બે હજાર ચોવીસ કન્યા રાશિના જાતકો માટે દસ મોટી ભવિષ્યવાણીઓ. વર્ષની શરૂઆતમાં દેવગુરુ આઠમા ભાવમાં પ્રત્યક્ષ થશે. દેવગુરુ તમારા ચોથા અને સાતમા ઘરના સ્વામી છે. આવી સ્થિતિમાં તમને તાજેતરમાં સારા સ્વાસ્થ્ય લાભો પ્રાપ્ત થશે. પરિવારમાં થયેલી સમસ્યાઓના કારણે તમે માનસિક રીતે તણાવમાં છો, પરંતુ દેવગુરુ તમારા માર્ગમાં હોવાથી તમારી બધી જૂની સમસ્યાઓનો અંત આવવાની આશા છે. આ સમયગાળા દરમિયાન જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હોત તો તો તમને તે પાછું મળવાની પૂરી આશા છે. કન્યા રાશિના જાતકો માટે ધર્મ અને ન્યાયના કારક શનિદેવ આખા વર્ષ દરમિયાન છઠ્ઠા ભાવમાં એટલે કે શત્રુ ઘરમાં સંક્રમણ કરશે. શનિનું કેવું સંક્રમણ થશે? આ ઘર તમારા માટે સકારાત્મક પરિણામ લાવે છે. આ સમય દરમિયાન તમે તમારી નોકરીમાં સારી પ્રગતિ કરશો અને તમારા દુશ્મનો આખા વર્ષ દરમિયાન તમારું કંઈ પણ કરી શકશે નહીં. જો તમે બેંકની લોન ચૂકવવામાં સક્ષમ ન હતા તો આ વર્ષે તમને તેમાં સફળતા મળી શકે છે. તમને કોઈ જૂના રોગથી પણ રાહત મળશે. ગ્રહોના રાજા કહેવાતા સૂર્યદેવ તમારા બારમા ઘરના સ્વામી છે અને ચૌદમી એપ્રિલે તેમનું સંક્રમણ તેમના ઉચ્ચ સ્થાનમાં થશે. રાશિચક્ર મેષ રાશિમાં રહેશે. બાર વર્ષ પછી ગુરુ સાથે દેવગુરુનો સંયોગ આઠમા ભાવમાં થશે. વિપરીત અવસ્થાઓને કારણે સૂર્ય અને ગુરુનો સંયોગ તમને ખૂબ જ સારા પરિણામ આપશે. આ સમયગાળા દરમિયાન તમે ધનલાભ કરી શકો છો. જો તમે વિદેશમાં નોકરી કરતા હોવ તો દરિયાઈ સફરથી લાભ થાય છે. મૂળ વતનીઓને ખૂબ જ સારું પ્રમોશન મળી શકે છે. સરકારી નોકરી કરતા વતનીઓને પ્રમોશન મળી શકે છે અને કોઈ છુપાયેલો ખજાનો પણ મળી શકે છે. દેવગુરુ ગુરુ તમારા ચોથા અને સાતમા ઘરનો સ્વામી છે અને એક મેના રોજ તેમનો સ્વામી સંક્રમણ તમારા ભાગ્ય સ્થાનમાં થશે, એટલે કે દેવગુરુ વૃષભ રાશિમાં રહેશે. ગુરુનું પાંચમું પાસું તમારા ચઢાણ પર રહેશે. તેથી કહી શકાય કે જૂન મહિનાથી વર્ષના અંત સુધી તમારું ભાગ્ય સંપૂર્ણ રીતે તમારી સાથે રહેશે. દેવગુરુની કૃપાથી ધાર્મિક યાત્રાઓ થશે, શુભ કાર્યોનું આયોજન થશે અને તમારો આત્મવિશ્વાસ ચરમસીમા પર રહેશે. તમને પુરસ્કાર પણ મળી શકે છે. વર્ષની શરૂઆતમાં તમારા બારમા ઘરનો સ્વામી સૂર્ય છે, ચોથા ભાવમાં સ્થિત છે, જે વિદેશથી ધનલાભના સંકેત છે અને આ દરમિયાન શનિ અને દેવગુરુ ગુરુની દ્રષ્ટિ તમારા બારમા ભાવને પ્રભાવિત કરશે. એવું લાગે છે કે જે લોકો માટે શરૂઆતના ચાર મહિના ખૂબ જ સારા રહેવાના છે.
પૂજા, અનુષ્ઠાન અને જ્યોતિષ શાસ્ત્રનો અભ્યાસ કરો. આ સમય દરમિયાન જો તમે વિદેશ પ્રવાસ કરશો તો તેનાથી પણ તમને ફાયદો થશે. વર્ષના પ્રથમ ચાર મહિના તમારા માટે ફાયદાકારક રહેશે. ગ્રહોનો સેનાપતિ મંગળ આધ્યાત્મિક પ્રગતિ માટે ખૂબ જ સારો દેખાઈ રહ્યો છે. પંદર માર્ચે મંગળ તેના શત્રુ શનિની કુંભ રાશિમાં પ્રવેશ કરશે અને ત્રેવીસ એપ્રિલ સુધી તેની સાથે રહેશે, એટલે કે પંદર માર્ચથી ત્રેવીસ એપ્રિલ સુધી શનિ અને મંગળનો સંયોગ તમારા છઠ્ઠા ભાવમાં રહેશે. તમારા ઘરમાં તમારા આઠમા ઘરનો સ્વામી હોવાથી તમારે આ સંયોગને લઈને થોડી સાવચેતી રાખવી પડશે. આ સમય દરમિયાન તમારા દુશ્મનો તમારી વિરુદ્ધ કેટલીક ગુપ્ત યોજનાઓ બનાવી શકે છે અને તમને પરેશાન કરવાનું ષડયંત્ર રચવામાં આવી શકે છે. તમારું દેવું પણ વધી શકે છે. જ્યાં સુધી મંગળ શનિ સાથે કુંભ રાશિમાં ગોચર કરી રહ્યો છે ત્યાં સુધી તમારે કોઈની પાસેથી પૈસા ઉછીના કે પૈસા ન લેવા જોઈએ. વર્ષ બે હજાર ચોવીસમાં કન્યા રાશિના લોકો માટે પાપી ગ્રહ રાહુ મીન રાશિમાં રહેશે અને અસર કરશે. તમારું સાતમું ઘર રાહુની દ્રષ્ટિ પણ કેતુ પર બેઠેલી છે. સાતમા ભાવમાં રાહુનું સંક્રમણ તમને પ્રતિકૂળ પરિણામ પણ આપી શકે છે. જો કે વેપારી વર્ગ માટે રાહુ પ્રગતિના નવા માર્ગો ખોલનાર પણ માનવામાં આવે છે, પરંતુ રાહુ તમારા વૈવાહિક જીવન માટે સમસ્યાઓ ઊભી કરી રહી છે. આ આખું વર્ષ તમારે તમારા જીવનસાથી સાથે કોઈ પણ પ્રકારની દલીલ કરવાની જરૂર નથી અને આ સિવાય તમારે તેના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું પડશે. જો તમારે કોઈ કરવું હોય તો ભાગીદારીમાં કામ કરો, પછી ભૌતિક સુખ સુવિધાઓ વિશે સમજી વિચારીને આગળ વધો. અને શુક્ર, જેને સ્ત્રીઓનો કારક કહેવામાં આવે છે, તે એકત્રીસ માર્ચે તેની ઉચ્ચ રાશિ મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચોવીસ એપ્રિલ સુધી ત્યાં રહેશે, એટલે કે રાહુનો સંયોગ થશે. એકત્રીસ માર્ચથી ચોવીસ એપ્રિલ સુધી તમારા સાતમા ભાવમાં શુક્ર છે, જેના કારણે તમારી જાતીય ઈચ્છા વધશે. શક્ય છે કે આ સમયે તમને સુરક્ષિત અને સાવધાનીપૂર્વક જાતીય સંબંધો રાખવાની સલાહ આપવામાં આવે છે. જો તમે કોઈ છુપાયેલા રોગથી પીડિત છો તો તે થઈ શકે છે. આ સમયે વિકાસ કરો. તમારી જાતીય ઈચ્છા ચરમસીમા પર રહેશે. કોઈ અજાણી સ્ત્રીને કારણે તમારા વૈવાહિક જીવનમાં સમસ્યાઓ આવી શકે છે. આ આખું વર્ષ ધર્મ અને રહસ્યના કારક કેતુનું સંક્રમણ ચડતી રાશિમાં થશે. કન્યા રાશિના લોકો માટે કેતુની દૃષ્ટિ તમારા પાંચમા અને નવમા ઘરને પ્રભાવિત કરશે. કેતુનું સંક્રમણ કન્યા રાશિના લોકો માટે ધર્મ તરફ ઝુકાવ વધારશે. ધાર્મિક રહસ્યો અને આધ્યાત્મિકતામાં તમારી રુચિ વધશે. સંભવ છે કે ધાર્મિક યાત્રા પર તમે કોઈ સંતને મળી શકો છો અને તમારા જીવનમાં આધ્યાત્મિકતાનો પ્રવેશ થઈ શકે છે. કેતુનું સંક્રમણ મોસમી રોગોની દ્રષ્ટિએ સારું નથી, તેથી તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ.
તમારે એ વાતનું પણ ધ્યાન રાખવું પડશે કે વર્ષ બે હજાર ચોવીસ તમારા પ્રેમ સંબંધોની દ્રષ્ટિએ થોડો વિપરીત કહેવાય, કારણ કે તમારા પાંચમા ભાવનો સ્વામી શનિ છઠ્ઠા ભાવમાં ગોચર કરી રહ્યો છે અને રાહુ તમારા સાતમા ભાવમાં હાજર છે. આવી સ્થિતિમાં એ પણ શક્ય છે કે તમે વિરુદ્ધ જાઓ, તમારા પરિવારના સભ્યોની ઈચ્છા રાખો અને પ્રેમ માટે લગ્ન કરો, કારણ કે શનિ અને રાહુ બંને પાપી ગ્રહો છે. જો આપણે પરિણીત લોકોની વાત કરીએ તો રાહુ અને કેતુના કારણે તમારા દાંપત્ય જીવનમાં થોડો વિચ્છેદ થઈ શકે છે. તેથી બંનેએ એકબીજાની લાગણીઓનું સન્માન કરવું જોઈએ. જો તમે આગળ વધવા માંગતા હોવ તો વર્ષ બે હજાર ચોવીસ તમારા માટે ખૂબ સારું રહેશે. પ્રેમ અને લગ્નજીવન, પારિવારિક જીવનમાં મિશ્ર પરિણામ મળશે. આ વર્ષની શરૂઆત થોડી નબળી રહેવાની છે, જ્યારે વર્ષનો મધ્ય ભાગ એવરેજ રહેશે અને વર્ષનો અંતિમ ભાગ તમારા માટે ઉત્તમ પરિણામો લાવશે. જો કે એપ્રિલથી સપ્ટેમ્બરની વચ્ચે વર્ષના મધ્યમાં તમારે કેટલાક પારિવારિક વિવાદોનો સામનો કરવો પડી શકે છે. વર્ષની શરૂઆતમાં તમને તમારા પરિવારનો સહયોગ નહીં મળી શકે. આ સમયે પારિવારિક સંપત્તિને લગતા કોઈ વિવાદ ઊભા થઈ શકે છે, જ્યારે વર્ષના મધ્ય ભાગમાં તમારા ભાઈ બહેનોનો સપોર્ટ મળશે. આ વર્ષ દરમિયાન તમે જે પણ કામ કરશો તેમાં તમને સફળતા ચોક્કસ મળશે. તમારે તમારા પોતાના પર વિશ્વાસ પ્રબળ બનાવવાની જરૂર છે, કારણ કે તમે બહુ હિંમતવાન વ્યક્તિ છો. તમે ક્યારે કોઈ કામમાં હાર માનતા નથી. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો ચેનલ લાઇક, સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પણ પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.